LAKHTAR તાલુકાના કળમ ગામ ખાતે ગાંધી જયંતી નિમિત્તે સ્વચ્છ હી સેવા અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે સ્વચ્છ હી સેવા અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કાર્યક્રમ લખતર તાલુકાના કળમ ગામ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ગંગારામભાઈ ઉપદડા, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તેમજ જિલ્લા કક્ષાએથી ડિરેક્ટર, કોઓર્ડિનેટર અને સમગ્ર એસબીએમજીની ટીમ તેમજ વિવિધ શાખાઓના કર્મચારીઓ અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કળમ ગામના સરપંચ તેમજ કળમ પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફ, સ્કૂલના બાળકો, ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિંહ ફાળો આપ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય, સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત ગીત, મંચસ્થ મહાનુભાવોનું સન્માન, શાળાના બાળકો દ્વારા સ્વચ્છ નાટક, મંચસ્થ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક શાબ્દિક પ્રવચન, ત્યારબાદ જિલ્લા અને તાલુકા કક્ષાના સ્વચ્છતા અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરતી તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, શાળા, આંગણવાડીઓ, પીએચસી, સીએચસી અને વ્યક્તિ વિશેષને ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા.